સુરત જિલ્લાના કામરેજ તાલુકાના નવી પારડી ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત તાલુકા પંચાયત પ્રમુખશ્રીની વિશેષ ઉપસ્થિતિમાં સત્યાવીસ જાન્યુઆરી સુશાસન દિવસની ઉજવણી કરવા માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં સરકારશ્રીની વિવિધ યોજનાના લાભાર્થીઓએ સરકારની યોજનાઓનો લાભ લીધો. તેમણે તેમનો અનુભવ વ્યક્ત કરી સરકારનો આભાર માન્યો. સાથે સાથે સરકારશ્રીના આરોગ્ય સંબંધી દસ લાખની સહાય સંબંધી કાર્ડનું વિતરણ, પ્રાકૃતિક ખેતી અંગેની માહિતી હરેશભાઈ લાડે આપી હતી. આરોગ્ય બાબતે સરસ માહિતી ડૉક્ટર સાહેબે આપી હતી. સરકારી યોજનાઓની માહિતી સુમુલ ડેરીના ડિરેક્ટર અને કામરેજ તાલુકા સંગઠન પ્રમુખ શ્રી બળવંતભાઈ પટેલે આપી હતી. આ કાર્યક્રમનું આયોજન તલાટી કમ મંત્રી સોનલબેને કર્યું હતું. દિનેશ પરમાર સાથે Banas Ratna News bureau report, Surat.
આજ રોજ કામરેજ તાલુકાના નવી પારડી પ્રાથમિક શાળાના પટાંગણમાં ભારત સંકલ્પ વિકાસ યાત્રાનો રથ આવી પહોંચેલો છે. એમાં તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી રેખાબેન પટેલ અને તાલુકા પંચાયતના હોદ્દેદારો તથા સંગઠનની ટીમ હાજર રહી હતી અને એમાં સરકારી કર્મચારી પણ હાજર રહીને દરેક વિષયની માહિતીથી લોકોને માહિતગાર કર્યા હતા. નરેન્દ્ર મોદી સાહેબના ગેરંટી, આજે ગામડામાં વિકાસ યાત્રાનો રથ નહીં પણ ગેરંટીવાળો રથ આવ્યો એમ લોકો કહેતા થઈ ગયા છે. માત્ર ખાલી ખાલા વચનો આપવાના નહીં પણ ગેરંટીથી દરેક લોકોને પૂરેપૂરી માહિતી અને જે કંઈ લાભ હોય તે પૂરેપૂરા આપવાની ગેરંટી સાથે આ યાત્રા ચાલી રહી છે. ત્યારે દરેક ગામોમાંથી સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસના સૂત્ર ચરિતાર્થ થાય છે. જ્યારે સૌ બધા જ ગામની અંદર અમને પૂરેપૂરો પ્રતિસાદ મળી રહ્યો છે. આવનારા દિવસોમાં આ પ્રતિસાદ બે હજાર ચોવીસની ચૂંટણીમાં લોકો આનો જાકારો આપશે અને ફરીવાર આપણા નરેન્દ્રભાઈ મોદીને બે હજાર ચોવીસમાં ત્રીજી વાર સત્તા સ્થાને બેસાડીને ભારતનું નામ રોશન કરાવશે. એ જ અભ્યર્થના સાથે ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી.